જય માતાજી. આજે આપણે મરાઠી ઠેસો બનાવવાનો છે, એની માટે સિંગદાણા શેકી લઈએ પહેલાં. સિંગદાણા તમારે એકદમ ધીમા તાપે શેકવાના છે, બળી ના જાય એનું ધ્યાન રાખવાનું. એને સતત હલાવતા રહીશું આપણે. જો આવી રીતે સતત એને હલાવતા રહીશું. લગભગ શેકાઈ જવા આવ્યા છે, તો એને થાળીમાં કાઢી લઈએ અને એ જ તાંસળામાં મરચાં લઈ લેવાના. મરચાં તમે કોઈ પણ લઈ શકો, તીખા મોરા તમે જે પણ ખાતા હોય. અને આમાં કોઈ માપ નથી, તમને જેનો ટેસ્ટ વધારે સારો લાગતો હોય એ તમે લઈ શકો. તો એની માટે મેં મરચાં લીધા છે અને એને આપણે શેકવાના છે. એકદમ ધીમા તાપે શેકવાના છે, પણ ખાસ યાદ રાખજો કે જ્યારે મરચાં શેકો ત્યારે પંખો બંધ રાખજો, નહીં તો મરચાં ઉડશે બધા. તીખા ભાવતા હોય તો તમે તીખા લઈ શકો, મોરા ભાવતા હોય તો એ અમે મોરા મરચાં ખાઈએ છીએ એટલે એ લીધા છે. તો એને સતત આપણે હલાવતા જશું અને આવી રીતે શેકતા જશું. જુઓ, લગભગ શેકાઈ ગયા છે, હજી થોડી વાર શેકીશું. આવી રીતે શેકવી લેવાના. શેકાઈ ગયા છે સરસ આપણા મરચાં. તો એની અંદર હવે જે આપણે સિંગદાણા હતા એ છોડા કાઢીને તૈયાર કરી લીધા છે, એને મિક્સ કરી લઈશું. એ સરસ મિક્સ થઈ જાય પછી એની અંદર લસણ નાખવાનું છે. લસણ, સિંગદાણા અને મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા લઈ શકો, આનું કોઈ માપ નથી. પણ લસણ વધારે હશે તો થોડું ટેસ્ટ વધારે સારો આવશે, એટલે લસણ વધારે બની શકે તો લઈ લેવાનું. હવે આ થોડાક ઠંડા થાય એટલે એમાં લીલા ધાણા નાખીશું. ધાણાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, ધાણાથી પણ ટેસ્ટ બહુ સરસ આવે છે. અને એને મિક્સરમાં પીસવાનું છે, ખાલી 2-3 ચમચી નાખતું જવાનું અને ચાલુ બંધ કરીને 2-3 વખત જ ચાલુ બંધ કરવાનો અને પીસવાનું છે. એની પેસ્ટ નથી કરવાની, આપણે કચરી રાખવાનું છે. તો બસ આ રીતે પીસી લેવાનું. જો આવું અધકચરું જ રાખવાનું છે. તો બધું જ આપણે આવી રીતે પીસી લઈએ. આ પીસાઈ જાય એટલે એની અંદર મીઠું નાખવાનું અને લીંબુનો રસ, મારી પાસે મોટું લીંબુ હતું એટલે અડધા લીંબુનો રસ નાખ્યો છે. પછી એને મિક્સ કરી લેવાનું. અડધા લીંબુનો રસ છે કાઢેલો એ નાખી દઉં છું. હજી થોડું લઈશ બીજું. તો એને મિક્સ કરી લઈએ. એ મિક્સ થઈ જાય એટલે એનો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે ગેસ ઉપર તેલ મૂકી દઈએ.
જો તેલ એકદમ ગરમ થઈ જાય એટલે એમાં જીરું નાખવાનું ને જીરું પણ વધારે થવા દેવાનું છે, એને તરત નથી નાખવાનું. એકદમ સતળે જાય જીરું પછી આપણે જે પેસ્ટ તૈયાર કરી છે એમાં નાખીશું. હલાવી લઈએ થોડી વાર. જીરું એને એકદમ વધારે કડક થવા દેવાનું છે, બળી ના જાય એટલા માટે આપણે એને હલાવવું પડશે થોડીક વાર. હવે બનાવેલી પેસ્ટ આપણે એની અંદર નાખી દઈએ. થોડું થોડું કરીને નાખવાનું છે. બધી પેસ્ટ નાખી દઈએ. હવે આ તમને અત્યારે તેલ વધારે લાગતું હશે, પણ એ શિંગદાણાના હિસાબે તરત જ બધું તેલ પી જશે અંદર. અને એને મીડિયમ ગેસ ઉપર આપણે શેકવાનું છે, જ્યાં સુધી તેલ અંદર બધું પીવાઈ જાય અને તાંસળાથી છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકશું. તો સતત એને હલાવતા રહેવાનું છે, નીચે ચોંટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. જુઓ, થોડીક જ વારમાં તેલ બધું પીવાઈ ગયું છે. શિંગદાણાના લીધે તેલ બધું શોષાઈ જશે. તો આ તમારે રોટલી, ભાખરી, રોટલા જોડે ખૂબ જ સરસ લાગે છે. કંઈ પણ શાક ના હોય તો પણ તમે ખાઈ શકો એટલું ટેસ્ટી છે. તો એક વખત ચોક્કસથી બનાવજો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આ તમે ફ્રીજમાં 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો, એ ખરાબ નથી થતું. આ ઠંડુ પણ થઈ ગયું છે, તો આપણે એક વાસણમાં કાઢી લઈએ ડબ્બામાં. ફ્રીજમાં તમારે 2 મહિના સુધી બહુ સરસ રહેશે, એનો ટેસ્ટ પણ નથી ફરતો. તો એક વખત તમે ચોક્કસથી બનાવી જોજો. અને તમારે બહાર રાખવું હોય તો 5 દિવસ રહી શકે. જો થોડી બનાવો તો 5 દિવસ માટે તમે બહાર પણ રાખી શકો. તો આપણો મરાઠી ઠેસો તૈયાર છે. બધું જ એમાં ભરી લઈએ અને એકદમ ઠંડુ થાય પછી આપણે ફ્રીજમાં એને મૂકી દઈશું. તો ચોક્કસથી મને કમેન્ટ કરજો કે મારો વિડીયો કેવો લાગ્યો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.